અને આ બાજુ મયુરભાઈ, નવનીત ને કિશન અહીં બધા ઊભા છે. આ રહી આપણી ગાડી, અહીંયા પાર્ક કરી દીધી છે. અને આવું કંઈક લોકેશન છે. અને પાવાગઢ દેખો ગાઈસ. ગાઈસ, ચલો દર્શન કરી લઈએ. અત્યારે આ બાજુ આવું લોકેશન છે, ઉપરથી આવું કંઈક લોકેશન દેખાય છે. બહુ મસ્ત જગ્યા છે. પનીરનું શાક આવી ગયું છે. હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મેં સવાર સવારમાં લેપટોપ લઈને બેઠો છું, એ બી ધાબે, કારણ કે ટાવર નહીં આવતો. કારણ કે એક ભાઈબંધનો ફોન આવ્યો હતો, એક આપણો કસ્ટમરનો, જેને વર્ચ્યુઅલ સોફ્ટવેર લાયસન્સ વર્ઝન કરવાનું હતું. એટલે ઓનલાઈન મેં કરી આપું છું. કોઈને બી કરવું હોય લાયસન્સ વર્ઝન સોફ્ટવેર તો મેં કરી આપીશ. બાય કરવાનું રહેશે, મને ઇન્સ્ટામાં મેસેજ કરજો. જો મારું આ ઓલરેડી લાયસન્સવાળું છે સોફ્ટવેર, એટલે બધા પ્લેયર કનેક્ટ થઈ જાય. એવું નહીં કે એક જ પ્લેયર, તમે કોઈ બી પ્લેયર લગાવો એક્સ વાય ઝેડ, બધા પ્લેયર કનેક્ટ થઈ જાય આમાં. એટલે અત્યારે મેં એ કામ કરી રહ્યો છું. અત્યારે આ ભાઈબંધ દૂરનો છે, સાપુતારા બાજુનો છે, તો મેં ઓનલાઈન અલ્ટ્રાવીવરના સોફ્ટવેરથી મેં કામ કરી આપું છું. એટલે કેવું, એનું લેપટોપ મેં મારામાં લઈ લીધું છે, એટલે એનું કામ થઈ જાય. એટલે પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ હવે. તો ગાઈસ, અત્યારે અમે જઈએ છીએ chelavada. હું આ બાજુ નવનીત બેઠા છે, આ બાજુ કિશન, રવિ, આમાં લોબાભાઈ, આગળ મયુરભાઈ બેઠા છે અને જયપાલભાઈ ડ્રાઇવિંગ કરે છે.
આટલી આડી નથી ખોલીને બેઠી. આટલી આડી ખોલી નથી બેઠી.
તો ગાઈસ, ચલો chelavada જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ હવે આપણે. તો ગાઈસ, chelavada જતા જતા અમે અત્યારે અહીંયા ઊભા રહી ગયા છીએ સિંધવાવ તલાવે. અને આ બાજુ કયો તલાવ?
વડા તલાવ, વડા તલાવ ગાઈસ.
વડા તલાવ. ઓ ગાઈસ, વડા તલાવ,
એ સિંધવા તલાવ કે છે આ તો.
વડા તલાવ છે ગાઈસ. અને પાણી બધા પીવે છે અને આપણને ગુટો કાલજો. તો ગાઈસ, આ બાજુ નવનીત બોટલ ભરે છે અને આ બાજુ આપણા માણસો બધા ગયા છે, ફોટો શૂટિંગ કરે છે. અને ગાઈસ, તમને એનું લોકેશન બતાવું વડા તલાવનું. તો ગાઈસ, તલાવ ભરાઈ ગયું છે વરસાદના લીધે, આખો પોલ થઈ ગયો છે આ બાજુ. અને આ બાજુ રવિ હેડતું હેડતું જાય.
નહીં મારી કેવું.
કઈ જાઓ, કઈ જાય, કઈ જાય? ના ભાઈ, એટલું બધું મને નહીં આવું. અને આ બાજુ ફોટો શૂટિંગ કરે છે બધા, મયુરભાઈ, જયપાલભાઈ ને આ બાજુ કિશન. તો ગાઈસ, આ બાજુ તો બધા ફોટો શૂટિંગ કરે છે, રવિ, જયપાલભાઈ, અમાર લોબાભાઈ. અને આ બાજુ મયુરભાઈ, નવનીત ને કિશન અહીં બધા ઊભા છે. આ રહી આપણી ગાડી, અહીંયા પાર્ક કરી દીધી છે. અને આવું કંઈક લોકેશન છે. અને પાવાગઢ દેખો ગાઈસ.
सजन रे पास तो आना, ना कभी मुझे छोड़ के जाना, ओ मेरे तू आशिक रहना, आशिक रहना। ओ सजन रे पास तो आना, ना कभी मुझे छोड़।
તો ગાઈસ, હવે અમે ઇનોવામાં બેસી ગયા છીએ. હવે chelavada જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ હવે આપણે. તો ફાઇનલી અમે chelavada પહોંચી ગયા છીએ. આ આપણા માણસો બધા આગળ ચાલતા ચાલતા જાય છે. કોણ કોણ આવ્યા છે એ બી તમને કહી દઉં. રવિ છે, જયપાલભાઈ, કિશન, નવનીત, લોબાભાઈ અને આગળ મયુરભાઈ ચાલે છે. તો આપણે ફર્સ્ટ ક્લાસ દર્શન કરી લઈએ, પછી આગળ તમને બતાવીએ અમે શું કરવાના છે એમ. હા, રવિ ઘાયલ આશિક એ ગાય અહીં બી વાંદરા
વાંધો ચડે કૂદવું વાંધો
હો કૂદ. તો ગાઈસ, ચલો દર્શન કરી લઈએ.
પેલી મેં ક્યાં મારે આ તો બીજે કઈ મારે તું વગાડતો રહો.
હે હવે
તારે મેં તને બતાડ્યું, મસ્ત કૂતરું ભાઈ,
કોણ કોણ કૂતરું?
મસ્ત
તો ગાઈસ, ફાઇનલી દર્શન કરી લીધા છે આપણે બાબા દેવના. અને આ બાજુ લોબાભાઈ ને રવિ ફોટો પાડે છે અને મયુરભાઈ હાર ચડાવે છે બાબા દેવને. અને ગાઈસ, આવું કંઈક છે. આ તો તમે મારા પાછલા બ્લોગમાં જોયું જ છે, chelavada બાબા દેવનું મંદિર આવું કંઈક છે. ચલો હવે આપણે બહાર નીકળી જઈએ હવે. તો ગાઈસ, આપણે નીચે એક મંદિર હતું ત્યાં દર્શન કરી લીધા છે. હવે આપણે જશું ઉપર. ઉપર બી હજી એક મંદિર છે, એ તો તમે જોયું જ છે, પણ ફરીથી જઈએ છીએ અમે દર્શન કરવા માટે. હા, અમાર રવિ પાછા.
કેવું વાર બાર કમ્પ્લીટ
એના ગાઈસ વિડીયો લેવો પડે, ના તો પાછું લોચા પડી જાય. આ મારો ડાબો હાથ છે. શું વિડીયો વિડીયોનો ડાબો હાથ, વિડીયોનો, વ્લોગનો. તો ગાઈસ, ફાઇનલી આપણે ગેટ આવી ગયા છે. હવે ચડવાનું ચાલુ કરીએ. હા, અમારે રવિ હવે ચડે છે. કમ હસું છું?
તો ગાઈસ, ચડવાનું બહુ કાઠું છે.
હે, કાઠું ચડવાનું બહુ કાઠું છે, સાચી વાત છે. તો ગાઈસ, અમે તો થાકી નથી ગયા. રવિ થાક્યો? થાકી ગયો પણ ક્યાં કોને. અને આપણા માણસો આવડે આવશે. વિડીયો ચાલુ રાખો ને તમને બતાવું. કેટલી વાર લા કંઈક બેહી ગયા એવું લાગે. ગાઈસ, આપણા માણસો આવી ગયા.
ગોરીલા થાકી ગયા.
ગોરીલો ગોરીલો થાકી ગયો છે.
ચાલો.
તો ગાઈસ, ફાઇનલી મંદિર આવી ગયા છીએ આપણે. દર્શન કરી લઈએ ઉપર.
તો ગાઈસ, દર્શન કરી લીધા છે આપણા બાબા દેવના અને અત્યારે આ બાજુ આવું લોકેશન છે. ઉપરથી આવું કંઈક લોકેશન દેખાય છે. બહુ મસ્ત જગ્યા છે. તો ગાઈસ, દર્શન કરીને હવે અમે જઈએ છીએ નીચે.
કોણ રહે ગયા ગાઈસ?
ઓ, નવનીત રહી ગયો લા. નહીં, શું કરતો હતો તું?
હું શિખર વધારે તો નારિયેળ.
રાઈટ રાઈટ, શ્રીફળ વધારે. ચલો તો ગાઈસ, અહીંનું લોકેશન તમે જુઓ ખાલી, કેટલું મસ્ત લોકેશન છે. ધ્યાનથી જોઈ લો એકવાર. એમ તો મેં બતાવ્યું જ છે. ચલો, નીચે જઈને મળીએ હવે આપણે બધા માણસો જોડે ભેગા થઈને.
કેમ કે મયુરભાઈ નીચે જતા રહ્યા છે.
હો, કારણ કે મયુરભાઈ, કિશન ને રવિ બધા ગતા રહ્યા છે નીચે અને પેલું જોવે છે મને ધીરે રહીને. તો ગાઈસ, બાબાદેવના દર્શન કરીને અમે આવી ગયા છીએ આ બાજુ પનીરનું શાક અને લસણની ચટણી ખાવા માટે. એટલે આ બાજુ મયુરભાઈ ઓર્ડર આલી દીધો છે, એટલે બની હની જાય એટલે ખાવા જઈએ, ઝાપટવા જઈએ હવે. તો ગાઈસ, ફાઇનલી પનીરનું શાક આવી ગયું છે, હવે ખાઈ લઈએ હવે. અને આ છે લસણની ચટણી. અને આ બાજુ નવનીત, જયપાલભાઈ બધા બેસી ગયા છે, હવે ખાઈ લઈએ આપણે. અને મયુરભાઈ કાઢ્યા છે બધાને. તો ચલો જમી લઈએ, જમીન પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ હવે. તો ગાઈસ, ફાઇનલી અમે જમી લીધું છે, પેટ ખતરનાક ભરાઈ ગયું છે. કેવું રવિ, મજા આવી ગઈ ને? બોલ ને, મજા આવી કે ના મજા આવી?
મજા આવી.
તો ગાઈસ, ચલો હવે આપણે ઇનોવામાં બેસી જઈએ. કેવું નવનીત, મજા આવી કે નહીં?
લસણની ચટણી બહુ જોરદાર લાગે.
લસણની ચટણી જોરદાર હતી ગાઈસ. તો ચલો હવે પાણી બાણી પી લઈએ. અને જયપાલભાઈ પૂછીએ કે મજા આવી કે ના મજા?
મજા આવી, એક નંબર.
ડેન્જર મજા આવી ગઈ. તો ગાઈસ, ચલો હવે આપણે ઘરે જઈએ, ઘરે જઈને મળીએ હવે આપણે. તો ગાઈસ, ગોડાઉનેથી આપણે ઘરે આવી ગયા છીએ અને વ્લોગ એન્ડ કરી દઈએ. મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.